યસ.
જી ઋત્વિજભાઈ, આજે જે વડોદરાના ઐતિહાસિક જે વારસો છે, સર સયાજીરાવે જે આ લોકોને શહેર સોંપેલું, આજે બદતર હાલત થઈ ગઈ છે, શું માનો છો આપ?
મહારાજા સયાજીરાવ ગાયકવાડને આજે યાદ કરીને સતસત નમન કરીએ છીએ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે ઐતિહાસિક વારસો આ વડોદરાના નગરજન માટે આપ્યો અને એમાં પણ જે હેરિટેજ ઐતિહાસિક વારસો છે જેને સાચવવામાં સત્તામાં બેઠેલા ભ્રષ્ટ ભાજપના નેતાઓ નિષ્ફળ ગયા છે અને આજે આ હેરિટેજ જે વારસો છે, જે ઐતિહાસિક ઇમારતો છે, એનો પાંચસો ને ચૌદમો જન્મદિવસ એટલે કે સ્થાપના દિવસ છે, જેના ભાગરૂપે વડોદરા કોંગ્રેસ પરિવાર દ્વારા આજે અહીંયા માંડવી જે ચાર દરવાજા છે, વડોદરા શહેરની ઓળખાણ છે, જે વડોદરા શહેરની આન બાન ને શાન કહેવાય, એ માંડવીના દરવાજા પાસે કોંગ્રેસ પરિવારના આગેવાનો ઉપસ્થિત થઈને અમે આ વડોદરા શહેરનો આમ તો જન્મદિવસ કહેવાય અને મહારાજા સયાજીરાવ ગાયકવાડને યાદ કરીને એમને નમન કરીએ છીએ અને સાથે સાથે આ શહેરીજનોમાં એક જાગૃતતા આવે એનો સંદેશો આપવા માટે અહીંયા પ્લે કાર્ડ સાથે અમે અહીંયા ઊભા છે કે આ જે માંડવી બચાવો, જે જૂનો ઐતિહાસિક વારસો છે એ બચાવો, કારણ કે જે હાલત આ માંડવીનો દરવાજો હોય, ન્યાય મંદિર, લહેરીપુરા, બધા દરવાજા હેરિટેજ હેરિટેજને સાચવવાની જવાબદારી સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓની છે, શહેરના મેયરની છે, ધારાસભ્યોની છે, સાંસદની છે, પરંતુ એ લોકો સત્તાના નશામાં એટલા મદમસ્ત થઈ ગયા છે અને સત્તાનું જે અભિમાન આ લોકોને ચડ્યું છે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડને ભૂલી ગયા, એમને આપેલો વારસો ભૂલી ગયા અને વડોદરા શહેરના નાગરિકોને ભૂલી ગયા છે, બિચારા વેરો ભરે છે. ત્યારે ત્રીસ ત્રીસ વર્ષના એક હતું શાસન ભાજપનું અને આ વડોદરાને જે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા હતું એ વડોદરાને ખાડોદરા બનાવ્યું, એ વડોદરાને મચ્છરોની નગરી બનાવી, એ વડોદરામાં દૂષિત પાણી આવે, એ વડોદરાને સ્માર્ટ સિટી અને વિકાસના નામે ભ્રષ્ટાચાર કરી કરીને ભાજપના નેતાઓ માલામાલ થઈ ગયા, પણ મારા વડોદરાના નગરજનો ટેક્સ ભરી ભરીને મરી ગયા તો પણ વેરાનું વળતર ના મળે, પાયાની સુવિધા ના મળે. ત્યારે એ મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા છે એ વડોદરાને પાછો લાવવાનો આજે કોંગ્રેસ પરિવારના અમારા એક એક આગેવાન અમે સંકલ્પ લઈએ છીએ અને સંકલ્પ લીધો છે કે આવનારા દિવસોમાં આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટી અને આ ભ્રષ્ટાચારી લોકોને આ વડોદરાથી, આ વડોદરાની પ્રજા અહીંથી ઉખાડીને ફેંકી દેશે, કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં માત્ર ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચાર કર્યો છે. વડોદરાના લોકોને ભય ને ભૂખ અને ભ્રષ્ટાચાર આપી છે. ત્યારે આ વડોદરાને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા બનાવવાનો અમે સંકલ્પ લઈએ છીએ. આજે પાંચસો ને ચૌદમો જન્મદિવસ, હેરિટેજ બચાવવાની વાતો આ સરકારે હેરિટેજ વોક કરી. અહીંના ધારાસભ્ય, કોર્પોરેટરો, સાંસદ બધા જે હરિઓમ વ્યાસ મહારાજ, વિઠ્ઠલ મંદિરના મહારાજ, જે ઐતિહાસિક ભગવાન વિઠ્ઠલનું મંદિર છે એના મહારાજ બસો ને વીસ દિવસથી તપ કરી રહ્યા છે, તપસ્યા કરી રહ્યા છે. આ માંડવીના ચાર દરવાજે ખુલ્લા પગે આવીને બેસે છે. આ સુધી બસો વીસ દિવસથી એમને પગમાં ચપ્પલ નથી પહેર્યા. કેમ કે આ માંડવી બચાવવું છે, ઐતિહાસિક વારસો બચાવો છે. એમને વ્યક્તિગત સ્વાર્થ નથી, પણ વડોદરાના હિતની વાત કરે છે. ત્યારે વડોદરાના સાંસદ અહીંયા એને લોલીપોપ આપી ગયા હતા. મેયર, સ્ટેન્ડિંગના ચેરમેન, ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર પોતે હરિઓમ વ્યાસ મહારાજને અને નગરજનોને અહીં આવીને લોલીપોપ આપીને ગયા. આજે બસો વીસ દિવસ થઈ ગયા, પણ પરંતુ તમે જુઓ કે આ હેરિટેજ બિલ્ડિંગની જે હાલત છે એ દિવસે દિવસે ખખડધજ થઈ રહી છે. ન્યાય મંદિરનો દરવાજો હોય, લહેરીપુરાનો, આ ઐતિહાસિક વારસો જાળવવામાં નિષ્ફળ ગયા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી સંકલ્પ લે છે કે આ હેરિટેજ વારસો અમે સાચવીશું. આવનાર દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી આવે છે ત્યારે પ્રજાએ મન બનાવ્યું છે કે આ ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચારીઓથી વડોદરાને મુક્ત કરવું છે અને કોંગ્રેસ પાર્ટીનું શાસન આવશે ત્યારે આ હેરિટેજ બચાવીશું અને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવીશું એવો સંકલ્પ પણ કરીએ છીએ. જય જગત, જય દ્વારકાધીશ.
ચોક્કસથી તો વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ એ સ્પષ્ટ વાત કરી છે.
મારે બાકી રહ્યો સીધો પ્રોગ્રામમાં.
ઋતિકભાઈ, મારો એક પ્રશ્ન છે કે નેતાઓ છે એ નેતાઓનો જે મુખ્યમંત્રી સમક્ષ જે રજૂઆત કરવાનો પન્નો ટૂંકો પડે છે એવું લાગે છે?
રાજ્યના મુખ્યમંત્રીનું કશું ઉપજતું નથી. આ તમારા માધ્યમથી હું જાહેરમાં કહું છું, વડોદરાના રાજ્યના મુખ્યમંત્રી આ વડોદરા શહેરમાં અવારનવાર આવે છે, પ્રધાનમંત્રી પણ વડોદરા આવે છે. કેમ બધા ભાજપના નેતાઓ દિલ્હીના અને ગુજરાતના કેમ વડોદરા આવે છે? એમના જે આપણા નવા બન્યા ડેપ્યુટી સીએમ, ગૃહમંત્રી એ પણ વારે ઘડીએ આવે છે. કેમ? કારણ કે ખબર પડી ગઈ છે કે ખુરશી ખતરામાં છે ભાજપની. કામ કર્યું નથી, ભ્રષ્ટાચાર કર્યો છે, વડોદરાને પાણીમાં ડૂબાડ્યું અને આ વર્ષે વરસાદ ઓછો પડ્યો, બાકી આ વર્ષે વડોદરા પાણીમાં ડૂબતું. એટલે નરી આંખે જોઈ શકીએ એવું કોઈ વિકાસનું કામ નથી કર્યું કે વડોદરાના નગરજનોને સંતોષ થાય. રાજ્યના મુખ્યમંત્રીએ જાહેરમાં સ્વીકાર્યું કે સુરત અને અમદાવાદ વચ્ચે વડોદરાનો વિકાસ ક્યાં ખોવાઈ ગયો. એટલે મુખ્યમંત્રીએ જાતે સ્વીકાર્યું કે વડોદરાનો વિકાસ થયો નથી. સ્માર્ટ સિટી સ્માર્ટ સિટીની વાતો કરનારા લોકો ભ્રષ્ટાચાર કરવામાં અને મલાઈ ખાવામાં સ્માર્ટ થઈ ગયા અને એટલા માટે જ વડોદરા મહાનગર સેવા સદનનું નામ વડોદરા મહાનગર મેવા સદન થઈ ગયું છે. હું તમને ફરી કહું છું કે ગુજરાતના મુખ્યમંત્રીનું વડોદરાનો કોઈ ભાજપનો નેતા સાંભળતો નથી અને મુખ્યમંત્રીનું ઉપજતું પણ નથી. આ લોકોને જે સત્તાનો નશોનું અભિમાન ચડ્યું છે, ત્રીસ ત્રીસ વર્ષનું એક હતું શાસન, અમને એવું છે કે વડોદરાની પ્રજા અમને વોટ આપી જ દેશે. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે મુદ્દાથી ભટકાઈને બીજા મુદ્દા પર લઈ જવાની, પરંતુ આ વખતે આ વડોદરાની પ્રજાએ મન બનાવ્યું છે અને વડોદરાની પ્રજા, અમે વડોદરાની પ્રજા ઈચ્છે છે કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું લાવવું છે, જેનો સંકલ્પ લઈને કોંગ્રેસ.